જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. એક રમૂજી ભજન લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. ઓ મોબાઈલ વાલી, ઓ ફેસબુક વાળી, બહુ ફોન રાખે હાથમાં, બહુ ફોટો પાડે છે વાતે વાતમાં. ઓ મોબાઈલ વાલી, ઓ ફેસબુક વાલી, બહુ ફોન રાખે હાથમાં, બહુ ફોટા પાડે છે વાતે વાતમાં. સાસુ બોલી વહુ ખાવાનું બનાવો, સાસુ બોલી વહુ ખાવાનું બનાવો. ખાવાનું બનાવતા ફોટો પાડે, ખાવાનું બનાવતા ફોટો પાડે. શાક બળી ગયું, ખાખ થઈ ગયું, શાક બળી ગયું, ખાખ થયું ગયું, રોટલી થઈ ગઈ કાળી. મોબાઈલ વાળી ઓ ફેસબુક વાળી, બહુ ફોન રાખે હાથમાં, બહુ ફોટા પાડે છે વાત વાતમાં. ઓ મોબાઈલ વાલી, ઓ ફેસબુક વાળી, બહુ ફોન રાખે હાથમાં, બહુ ફોટા પાડે છે વાતે વાતમાં. સાસુ બોલી વહુ કપડાં તો ધો, સાસુ બોલી વહુ કપડાં ધોવો. કપડાં ધોતા વહુ ફોટા પાડે, કપડાં ધોતા વહુ ફોટા પાડે. કપડાં ફાટી ગયા, ચીથરા થઈ ગયા, કપડાં ફાટી ગયા, ચીથરા થઈ ગયા, સાબુ થઈ ગયા ખાલી. મોબાઈલ વાલી ઓ ફેસબુક વાળી, બહુ ફોન રાખે હાથમાં, બહુ ફોટા પાડે છે વાતે વાતમાં. ઓ મોબાઈલ વાલી, ઓ ફેસબુક વાળી, બહુ ફોન રાખે હાથમાં, બહુ ફોટા પાડે છે વાતે વાતમાં. સાસુ બોલી વહુ વાસણ તો ઘસો, સાસુ બોલી વહુ વાસણ તો ઘસો. વાસણ ઘસતા વહુ ફોટા પાડે, વાસણ ઘસતા વહુ ફોટા પાડે, વાસણ રહી ગયા, પાણી પતી ગયા, વાસણ રહી ગયા, પાણી પતી ગયા, ટાંકી થઈ ગઈ ખાલી. મોબાઈલ વાલી ઓ ફેસબુક વાળી, બહુ ફોન રાખે હાથમાં, બહુ ફોટા પાડે છે વાતે વાતમાં. ઓ મોબાઈલ વાલી ઓ ફેસબુક વાળી, બહુ ફોન રાખે હાથમાં, બહુ ફોટા પાડે છે વાતે વાતમાં. સાસુ કહે બહુ પગ તો દબાવો, સાસુ કહે બહુ પગ તો દબાવો, માથું દબાવતા ફોટો પાડે, માથું દબાવતા ફોટો પાડે. ગળું દબાઈ ગયું, સાસુ ખીજાઈ ગયા, ગળું દબાઈ ગયું, સાસુ ખીજાઈ ગયા, ડંકો એ દંડો લઈને ભાગ્યા. મોબાઈલ વાળી ઓ ફેસબુક વાળી, બહુ ફોન રાખે હાથમાં, બહુ ફોટા પાડે છે વાતે વાતમાં. સાસુ કહે વહુ પગ તો દબાવો, માથું દબાવતા ફોટા પાડે, ગળું દબાઈ ગયું, સાસુ ખીજાઈ ગયા, ગળું દબાઈ ગયું, સાસુ ખીજાઈ ગયા, દંડો લઈને ભાગ્યા. મોબાઈલ વાળી ઓ ફેસબુક વાળી, બહુ ફોન રાખે હાથમાં, બહુ ફોટા પાડે છે વાતે વાતમાં, એ બહુ ફોટા પાડે છે વાતે વાતમાં, એ બહુ ફોટા પાડે છે વાતે વાતમાં.